Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને હું એરપોર્ટ આવી ગઈ છું. ચેકિંગ થઈ ગયું છે, બોર્ડિંગ થઈ ગયું છે, બધું જ થઈ ગયું છે. હવે ગેટ ઉપર આવીને બેઠા છીએ અમે લોકો. સંજના પણ આવી ગઈ છે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં છો ને? મજામાં જ હશો. હા, ગ્રેવા મેડમનો વિડીયો જોઈને તો મજામાં જ હો.
તો ભાઈ, હવે અમદાવાદથી મુંબઈ છે અને મુંબઈથી પછી અમારી લંડનની છે. તો હવે અમદાવાદ પહોંચી અને પછી તમને મળું છું. ઓકે ભાઈ, અમારી ફ્લાઇટ થોડી લેટ થઈ ગઈ છે, એક કલાક. દસ વાગે હતી, હવે અગિયાર વાગે છે. તો હવે બેઠા છીએ. હા જો, બધા બેઠા છે.
કંઈક બોલવા
મનનભાઈ છે, બધા છે ને રાહ જોઈએ છે.
ચલો, ગોગલ્સ લેવા જઈએ છે.
શું
એક કલાકની વાર છે તો આપણે કંઈક શોપિંગ કરી લઈએ. આપણે સામાન વધારે ને એક બેગ લઈ લઈએ. વીસ ટકા છે જો ઓફ.
અહીંથી જ ચાલુ. આપણે ઓલરેડી વજન વધારશે.
એટલે ભાઈ જોવે છે, આટલો બધો સામાન લઈને ફરે, ચેકિંગમાં કંઈ મૂકતા નથી. મેં કીધું આપણા સર ક્યાંથી આવી ગયા?
ભાઈ, થોડી વારમાં મળીએ. તો ભાઈ, ફ્લાઇટમાં બેસી ગયા છે.
વાંધો નહીં.
એક કલાક લેટ છીએ પણ બેસી ગયા છે. હાથમાં લાગે.
હા, હું છે ને બહુ કાળી થઈ ગઈ છું, એટલે હું વિડીયોમાં વધારે નહીં આવું. તમે લોકો ખોટું ના લગાડતા. કદાચ ખોટું લાગે તો કંઈ વાંધો નહીં.
બે રોટલી વધારે ખાજો.
ના, બે ને ના, મસ્ત પીઝા બીઝા મંગાવીને ખાઈ લેજો. ખોટું લાગે તારે એવું ખાવાનું.
વધારે
રોટલી તો કાંઈ ખાતી નહીં.
સરસ.
Margherita double cheese.
આપણે લંડનમાં ખાધો જ નહીં ને પીઝા આ વખતે?
લંડનમાં ઓલી ઇડલી મંગાવી હતી ફાઈવ પાઉન્ડની, આટલી આટલી.
હા હા, અરે હું લેતી હતી બોલ ઇડલી પેલી, મેં ના લીધી.
તું કેટલુંક લઈશ બકા?
Ready to eat,
બેગમાં કેટલું લાવી છું? ખુદના માટે કંઈ લાવી છું કે નહીં? આ તો બધું એવું લાવી છે ને, તમને ત્યાં જઈને કહીશું સરપ્રાઈઝ.
ready to eat.
અમે જેવા
આ વખતે મેં વિડીયો બનાવ્યો જ નથી કે મેં શું શું મૂક્યું છે.
હા, અમે જેવા લંડનમાં રૂમની અંદર અમારો જે રૂમ આવશે ને, એન્ટર થશે ને પછી મસ્ત તમને બતાવ.
બતાવીશ.
એની જોડે જ વધારે છે. મારી જોડે તો ખાલી આ જ મળે, બીજું કંઈ ના મળે.
મમ્મમ છે.
અને આની જોડે એવું મળે ને કે તમે અટવાયા હોય ને તો એમાંથી બહાર નીકળી જાવ, એ વસ્તુ આની પાસે હોય.
હા,
અને એક માટે ના હોય, બધા માટે હોય.
ચલો ભાઈ, અમે હવે મુંબઈ પહોંચીએ પછી મયંકાને બધાને મળીશું તો તમને બધાને મળાવું.
હમ હા, બાય.
તો ભાઈ, ફ્લાઇટમાં બેસી ગયા છે અને લંડન માટે પ્રયાણ કરી રહ્યા છે અમે લોકો.
હમ
બધા આગળ છે, પણ બહુ અમે બધું મોડું થઈ ગયું એટલે બધાને મળાઈ ના શકે.
અમે લોકો આયા ને એટલે બધા, મતલબ અમારું જ આમ સ્પેશિયલ હતું એવું માને કે અમારી ફ્લાઇટ જ સ્પેશિયલ છે.
હા,
એટલે અમે બધી જગ્યાએ અમે જોડે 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 અમે બધાથી અલગ મસ્ત શાંતિથી બેઠા છે, જલસા પાણી.
બધા આગળ છે અને એવું છે. એમના થોડી વાર પછી મળાવું કે ના મળાવું, નહીં તો કાલે મળાવીશ બધાને.
નહીં, અમે વિડીયો બનાવશું, તમે જોઈ લેજો કેટલા વાગ્યાનો છે અને કેટલા વાગે તમને મળાવીએ છીએ. તમે જાગજો રાતના બાર વાગ્યા સુધી.
હા,
તમારે તો બાર વાગ્યા સુધી જાગવું પડશે.
This is a special announcement concerning lithium batteries and devices using lithium batteries. If you are in possession of a damaged, defective, or recalled battery or device,
ચલો ભાઈ, થોડી વારમાં મળીએ.
અહીંયા જ છે બધા, જાને તું
please notify one of the cabin crew members.
હું જવાની, હું જઉં, હું
Please immediately inform one of the cabin crew
video બનાવીને
છું કોણ? તું જોતો ખરી, કોની જોડે વાત કરે છે?
members when a device is damaged, hot, produces smoke, or is lost on board.
હું જઉં
If the device is lost down the back or side of a seat, please do not move the seat and immediately
એટલે અહીંયાથી નીકળાય નહીં ને બાકી બાકી તો હું જા બાકી હું કશું જ નથી.
તારો વિડીયો છે ને, બાકી તો video લઈને હેઠે ઉતરી જાય પ્લેનની નીચે ને આખો આમ બધો ગોળ
contact a member of the cabin crew. Devices must be switched off and
કઈ નહીં,
ફરતો ફરતો ચડી ના આવે.
disconnected from the seat power socket when not being used in flight.
એમ પણ આ રાત્રે બાર વાગે જ બાર વાગે જ તમને જોવા મળશે આ વિડીયો,
ये खास सूचना लिथियम बैटरीज और लिथियम बैटरीज
હમ
કેમ કે લેટ જ થઈ જશે આ વિડીયો મૂકતા મૂકતા તો.
वाले उपकरणों के बारे में है। अगर आपके पास कोई खराब, डिफेक्टिव या रिकॉल्ड की गई बैटरी
આપણે ત્યાં પહોંચશું ને ત્યાં અમારે છ વાગશે ને તમારા લોકોને બાર
બાર વાગશે.
या उपकरण हो तो कृपया विमान कर्मी दल को तुरंत सूचित करें।
તને કોને કીધું આ? તને જ્ઞાન કોણે આપ્યું આ?
अगर कोई उपकरण खराब, गर्म हो, उससे
કહું, મેં કોકને પૂછી લીધું.
તે મને જ પૂછ્યું તું,
स्मोक निकल रहा हो या ऑन बोर्ड खो गया है
ના, મને કોકે કીધું.
મેં જ પૂછ્યું તું.
तो कृपया विमान कर्मी दल को तुरंत सूचित करें।
હોસ્ટેલ ભૂલી ગઈ તે અમદાવાદમાં તે
अगर उपकरण सीट के नीचे या साइड
હમ
કોને પૂછ્યું તું? મને જ પૂછ્યું તું.
में खो जाए तो सीट को ना हिलाएं और तुरंत विमान कर्मी दल से संपर्क
ભૂલી બી ગઈ. મેં જ એને કીધું તું.
હમ
करें। इस्तेमाल ना किए जा रहे
મેં જ તો તને કીધું
હમ
उपकरणों को बंद करना और सीट पावर सॉकेट से निकालना जरूरी है।
અમદાવાદમાં એરપોર્ટ પર,
આ બોલે શું કે કે સાંભળાયું નહીં.
ભૂલી બી ગઈ.
હા, વાળી ઘડી બોલ.
આપણે બહુ આપણે બહુ જ બેઠા છે ફ્લાઇટમાં, એટલે આપણને બધું ખબર જ છે.
ગાઈસ, અમને એટલી બધી ભૂખ લાગી છે, બહુ જ ભૂખ લાગી છે, એટલે કે બોલવાનું આમ એ નથી.
ભૂખ લાગી, હોશ નથી હમણાં, હોશમાં નથી અમે લોકો.
અમારે હમણાં આવશે મસ્ત મસ્ત paneer tikka masala, margherita pizza, double cheese, આમ ખસી ખસી નાખે એવું તું જો ને, આમ આમ કઈ તો નકરું ચીઝ જ આવે.
હા, સપના જો, સપના. ફ્લાઇટમાં આવું બધું ખાવાનું મળતું હશે?
હા, અમારી ફ્લેટમાં મળે.
ચાલો, ઉતાર દેશે ચાલુ ફ્લાઇટમાં, ધક્કો મારશે.
અરે મેડમ, નેટવર્ક આવી, નેટવર્ક આવી, ઊભી
ચલો ભાઈ, પછી મળીએ છીએ.
જો આવી બસ.
ચલ, બાય કર દે.
બાય બાય, તો મળીએ પછી સીધા લંડન.
લંડન. તો ફ્રેન્ડ, અમે લોકો લંડન પહોંચી ગયા છીએ. એ
Hello friends, we are back. My Popo and me.
અત્યારે તો પોપો સાથે નથી.
कोई बात नहीं.
તારું
Suspense, suspense.
તું થોડું અપગ્રેડ થઈ છે.
Um, Popo,
sir, હેલો. એ મેગી, મેગી, હેલો દાદા, દાદા હેલો કરો.
દાદા.
હાલો.
Devanand, Devanand, hello friends.
તું તો ઓળખાતી નહીં.
Devanand is also here. દોસ્તો, જરા દેખો દેવાનંદ કો.
હાલે, એ આઈ જા. પેલી રે, પેલી પેલી છે ને એ ગીતા, એ ગીતા.
રિસાઈ રિસાઈને છે ને રિટર્ન ટિકિટ લઈને આવેલી છે.
ચલો ભાઈ, રૂમ પર પહોંચીને મળીએ. હેલો ફ્રેન્ડ્સ, સોરી, રાત્રે અમે લોકો પહોંચી ગયા હતા પણ વિડીયો એન્ડ કરવાનો રહી ગયો. અમે લોકો હોટલમાં આવી ગયા છે, જે જૂની અમારી હોટલ હતી, you know, એમાં જ રોકાયા છે. તો લંડનવાસીઓ, અમે ત્યાં જ છીએ જ્યાં હતા પહેલાં. તો જેને આવવું હોય મને મળવા આવી શકે છે.
હા, મને પણ મળવા આવી શકે છે.
આજે
Good morning guys.
હા, ગુડ, આજે ગુડ ગુડ મોર્નિંગ થાય છે.
અહીંયા વાગ્યા છે સાડા છ,
હમ તમારે ત્યાં વાગ્યા હશે બાર.
સાડા બાર થવાયા છે.
હમ તો ભાઈ ઉઠી ગયા છે, ફ્રેશ થઈ ગયા, પાંચ વાગ્યાના ઉઠી ગયા છે અમે લોકો, હે ને?
હમ હજી જે ફ્રી છે તો આવી જાઓ ફટાફટ.
હમ પણ અહીંયા અહીંયા મતલબ લંડનમાં એવું હોય કે સેટરડે સન્ડે ફ્રી હોય. આજે સન્ડે છે ને.
હા, એ લોકો સેટરડે સન્ડે.
હા,
પણ તને મળવા તે લોકો રજા બી પાડી દીધો.
અરે
તારા ચાહકો જ એટલા સારા છે ને કે તને મળવા માટે રજા બી પાડીને આવે.
જો ભાઈ, અમારી રૂમ છે, આ બાજુથી બતાવું તો જા, આ અમારી રૂમ.
બધું લાય, એક જ વસ્તુ ના લાયા.
જો અમે બધું રાત્રે થોડુંક થોડુંક સેટ કર્યું છે. આ બે આ બે બેગો આ બે બેગો હજી ખોલી નથી મોટી, એમાં તો પણ શૂટિંગના ને એવા જ કપડાં છે એટલે વાંધો નહીં.
જીયાણું આવ્યું જો.
બાકી આ બધું સેટ કરી દીધું છે. જો, અને આ મોટું લગેજ
ના, અમારે બધું જીયાણું આવ્યું જો, આણું જીયાણું ભેગું કર્યું.
જીયાડો આવ્યું. હા હા એટલે ભાઈ આ બધો સામાન સેટ કર્યો છે રાત્રે, જેટલું થયું એટલું. બીજું અત્યારે કરીશું, પાછું થોડુંક બહાર બી જઈશું. પેલું કયું, સેનબેરી
હમ સેનબરીમાં પ્રાઇમ માર્ક તો નહીં જવાય આજ.
નહીં, સેનબેરીમાં જઈશું અને થોડુંક કરિયાણું લઈ આવીશું. આ વખતે અમે ફૂલ તૈયારી કરીને આવ્યા છે કે ભાઈ જમવાની અને બીજી કોઈ પ્રોબ્લેમ ના.
હા
એમ તો ગઈ વખતે બી કોઈ પ્રોબ્લેમ નથી જમવાની, બધું સારું જ હતું, પણ અમે ખાતા નહોતા એટલે અમને પ્રોબ્લેમ.
હા, આમ
હા, આપણે કોઈ દિવસ ખાધું ના હોય ને એટલે આપણને પ્રોબ્લેમ થાય. બાકી જમવાનું તો એ વખતે પણ સારું જ આવતું હતું.
અને અમને જે ખાવા જે મન ખાવાનું થતું હતું ને આપણને, એ આપણે નતા ખાઈ શકતા. એટલે આ વખતે અમે તૈયારીમાં જ આવ્યા છે.
એટલે આ વખતે કુકર ને એવું બધું, ઇલેક્ટ્રિક કુકર ને એવું બધું લઈને આવ્યા છે.
પછી ડોલ ડબલા લઈ.
બસ ખાલી ત્યાં કરિયાણું ભરવાનું છે.
આણે આણે કીધું હતું ને તમને કે હું શું શું લાવી છું, સરપ્રાઈઝ છે, એટલે હું ડોલ ને ડબલું.
હા, મેં તમને કહ્યું હતું ને કે લંડન જઈને તમને સરપ્રાઈઝ મળશે, બસ આ જ સરપ્રાઈઝ હતી.
હા, તો બતાવું એ લોકો ડોલ
બતાવી દે, બતાવી દે જલ્દી. આ પીળી લાઈટ જ કેમ થાય આપણા રૂમમાં?
તો કઈ લાઈટ
આ લંડનમાં વ્હાઈટ લાઈટ ના હોય?
નાલી.
બાથરૂમમાં વ્હાઈટ આવે.
જો બતાવો, જો ભાઈ, આ હું ઇન્ડિયાથી ડોલ ને ડબલું લઈને આવી છું કે નાવામાં પ્રોબ્લેમ ના થાય, કપડાં ધોવામાં પ્રોબ્લેમ ના થાય. અમારું વોશરૂમ છે ભાઈ, જોઈ લો, છે ને મસ્ત. સરપ્રાઈઝમાં આ સરપ્રાઈઝ હતું કે ડોલ ડબલું લઈને આવી હતી. બહાર જો આવું છે, હજી અંધારું. હીટર છે હા આપણું ચાલુ.
ચાલુ છે
બાથરૂમનું કરી દઉં? બાથરૂમમાં ચાલુ નહોતું ને એટલે બાથરૂમમાં ઠંડી ઠંડી લાગતી હતી. ભાઈ રાત્રે અમે લોકો રાત્રે અમે લોકો પહોંચ્યા હતા નવ વાગે, હે ને?
બાથરૂમ મોટું છે. હમ
એટલે અમે સાત વાગે પહોંચી ગયા હતા અહીંયા સાંજે, બટ અમારું લગેજ ને આ બધું લેતા લેતા અમને નવ વાગી ગયા હતા હોટલ પહોંચતા પહોંચતા, નવ સાડા નવ. તમારા લોકોને ત્યાં વાગ્યા હશે બે કે ત્રણ.
આપણે જમતા અહીંયા પહોંચીને જમીન બાર વાગી ગયા રાતના,
હા, એટલે અમારે બહુ જ ટાઈમ થઈ ગયો હતો, કેમ કે રૂમ, હા, રૂમ સેટ કરવાનો આ તે એમાં બધું બહુ પ્રોબ્લેમ પ્રોબ્લેમ તો નહીં પણ પેલું ઉત્સાહ અમને કે ભાઈ રૂમ કયો, <laughs> ખબર જ છે કે ભાઈ કયો રૂમ મળવાનો છે, શું છે.
તો બી અમે લોકો અત્યારે ઉઠી ગયા. કેવું કેવાય.
પણ અમારો રૂમ બી મસ્ત છે. રાત્રે જમવાનું બી બહુ જ સરસ હતું.
હમ બહુ જ મસ્ત હતો.
વેજ બિરયાની હતી અને મજા આવી ગઈ ખાવાની.
મેં તો બે વાર ખાધું.
હા, સરસ હતું. અહીંયા વેધર થોડું મુશ્કેલવાળું છે અમારા માટે, કેમ કે ઠંડી અને આપણે ત્યાંથી નોર્મલ, અને ત્યાં તો વરસાદ ઓલરેડી હતો એટલે આપણે એ તો વાંધો નહીં આવે.
હમ
ચાર પાંચ દિવસથી ત્યાં પણ વરસાદ ને એવું બધું હતું. અહીંયા વરસાદ છે ને પ્લસ ઠંડી પણ છે, તો એના લીધે થોડુંક લાગશે. પણ અમે પૂર્વ તૈયારીઓ સાથે આવ્યા છે, જેકેટ વેકેટ લઈને.
અને અને સૌથી વધારે અમારી બેગમાં જાણે વજન વધારવાનું એવું લાગે છે, કેમ કે અમે લોકો ગરમ કપડાં જેટલા ભર્યા છે અહીંયા ઠંડીના હિસાબે.
એટલા લીધા છે. તો આ હું તો જે પેલું પેલા અમારા સબસ્ક્રાઈબરે જેકેટ આપ્યું હતું ને એ તો નથી લાવી, એ તો કેટલું મોટું ને જાડું છે, ગઈ વખતે આપ્યું હતું ખબર, એ તો નથી લાવી હું.
તો બા હા,
હું એના સિવાય બીજા જે પતલા છે ને જેકેટ ને એવું એ બધું લાવી છું.
તો વિચાર, આપણે આયા તો આટલો સામાન છે, અત્યારથી આટલો રૂમ છે, તો જવાન સમાતા કેટલું બધું હશે આ.
જ હા, મને તો કિરણ મેડમને બધા ફ્લાઇટમાં જે વાતો કરતા હતા ને કે અમે આટલો જ સામાન લાયા છે આમ તો, તો મને તો ટેન્શન આવી ગયું કે યાર હું તો કેટલો બધો લાવી છું. તો આને તો હું પિક્ચર જોતા જોતા થોડી વાર પછી મેં બંધ કર્યું, પોઝ કર્યું, પછી આને કીધું યાર આપણે બહુ સામાન લાવી દીધો છે.
આ તો ટેન્શનમાં આવી ગઈ, મેં કેટલું બધું લીધું. ચિંતા ના કે હું તારી જેવી જ છું, મેં કેટલું લીધું ત્યાર.
એટલું બધું, મતલબ આટલા કપડાં લેવાની ને બધું કરવાની જરૂરત જ નથી. ચાર પાંચ કપડામાં થઈ જતું.
હમ.
મતલબ સર બરાબર કહેતા હતા આપણને કે ज़્યાદા કપડે મત લેના.
મને સરે કીધું હતું કે જ્યાદા કપડે મત લેના, વહાં કપડે કहाँ ગંદે હોતે हैं એમ.
હા, એ બી હતું યાર, શિટ. પણ કંઈ નહીં, હવે આવી ગયું તો આવી ગયું. જતી વખતે થોડું મેનેજ કરી એક બેગ કદાચ અમારે વધારે થશે, હે ને?
હો હો, બેનું ભેગું કરીને કરીએ તો.
કંઈ નહીં, આપણે એવી રીતે કરી લઈશું અને પછી અમદાવાદ જઈને છૂટું કરી નાખીશું.
હા, એ તો એવું કરી દઈશ.
એવું જ કંઈક કરીશું. તો ભાઈ, આવું છે અમારી રામકથા.
હમ.
આજથી તમને લંડનના વિડીયોઝ જોવા મળશે. અત્યારે તો રૂમનો, પછી બહારનો જોવા મળશે કાલથી.
અને જલ્દી જલ્દી એ મળવા આવો, અમે રાહ જોઈ રહ્યા છે તમે મળવા.
હા, જે લોકો છે અહીંયા, જાગૃતિબેન, પછી સ્નેહલભાઈ, એમના વાઈફ, પછી મારા સબસ્ક્રાઈબર છે હેતલબેન, જે જે છે બધા આવી જાઓ ફટાફટ, મળીએ આપણે અને ધમાલ કરીએ.
હા, જાગૃતિબેન, જાગૃતિબેન તો આવી જ ગયા છે આજે.
બે દિવસ I think અમારું શૂટ નથી.
પેલા હા, આજ ને કાલ આવી.
હા, આજ ને કાલ, I think so. અત્યારે તો એટલું જ ખબર છે, કેમ કે સોંગ ચાલુ કરવાના. વાળ બહુ ઉતરે છે યાર, હું ટકલી ના થઈ જાઉં. <laughs> લંડનથી પાછી જતાં જતાં ખબર પડી તકલીફ થઈ જાય. જેટલી વખત આમ કરું છું ને એટલી વખત નીકળે છે.
હમ.
તો ભાઈ, હવે બધા રેગ્યુલર મારા વિડીયોઝ જોજો. પાછા લંડન દર્શન થવાના છે તમને મફતમાં.
<laughs>
તો મળીએ છીએ. હવે અમે લોકો ઉઠી જઈએ, નાહી વાઈ લઈએ, જોઈએ મુહૂર્ત છે આજે, તો મુહૂર્ત મુહૂર્તમાં જઈશું નીચે અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા દિવસે, બરાબર? ટાટા, bye bye. Video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Good morning, bye bye, Tata.
London, bye bye.